નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. કેલિયાવાસના ગામથી નીકળનારી રથયાત્રા સંદર્ભે કલિકુંડ વેપારી મંડળ દ્વારા ભગવાનનું ભવ્ય મામેરું ભરવામાં. dholka તાલુકાના કેલિયાવાસના ગામથી તારીખ 7મી જુલાઈને રવિવારે અષાઢી બીજના દિવસે નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય અને જાજરમાન રથયાત્રા સંદર્ભે તારીખ 5/7/2024 શુક્રવારે સાંજે 4 વાગે dholkaના કલિકુંડ વિસ્તારમાં આવેલ આકાશ બંગલો સોસાયટીથી ભગવાનનું ભવ્ય મામેરું વાજતે ગાજતે કાઢવામાં આવ્યું હતું. આ મામેરાના યજમાન કલિકુંડ વેપારી મંડળ છે. આ મામેરા સાથે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને જય રણછોડ માખણ ચોરના ગગનભેદી નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આકાશ બંગલોઝથી ભગવાનના મામેરા સાથે ભાવિક ભક્તો કલિકુંડ સર્કલ થઈને કેલિયાવાસના ગામ ખાતે શ્રી રણછોડરાયજીના મંદિરે પહોંચ્યા હતા, જ્યાં કલિકુંડ વેપારી મંડળ દ્વારા મામેરું ભરવામાં આવ્યું હતું.
કેલિયાવાસના મંદિર રણછોડરાય મંદિરનું જે રથયાત્રા પ્રસંગ નિમિત્તે અમને કલિકુંડ વેપારી એસોસિએશનને મામેરા નિમિત્તે અમારું સૌભાગ્ય પ્રાપ્ત થયું અને અમને જે લાવો મળ્યો એ બદલ અમારું વેપારી મંડળ અત્યારે અમારી સાથે છે. અમને ખૂબ જ આનંદ સાથે, ઉત્સાહ સાથે આ મામેરામાં અત્યારે અમે લોકો બધા જોડાયા છીએ. તમામ વેપારીઓ જ્ઞાતિ જાતિ છોડી અને દરેક વેપારી મિત્રો પોતાનો પ્રસંગ હોય, પોતાનું મામેરું હોય એવી જ રીતે સહભાગીદાર થઈ નાના મોટી જે કંઈ સહયોગ કરવાનો તો એ બધા સહયોગ સાથે અત્યારે અમે બધા વેપારીઓ સાથે છીએ. અહીંથી નીકળીશું, કલિકુંડ સર્કલ ઉપર ફરીશું અને પછી રણછોડરાય મંદિર જઈશું અને ત્યાં અમારું સમાપન થશે અને ત્યાં અમે ભોજનની પણ વ્યવસ્થા કરેલી છે. અને અમારાથી જે સહયોગ થતો હતો એ બધા સાથે મળી અને જે કંઈ ચાંદીના આભૂષણોથી લઈ અને વાઘા ભગવાનના શ્રીના બધી વસ્તુ અમે અહીંયા લીધી છે.
Gujarat20 News dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે Gujarat20 Newsને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.